sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ઘણા સમયથી જેની રાહ જોવાતી હતી એવા શાળા સહાયક માટેની સરકારશ્રી દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવેલ છે. મિત્રો, હવે પ્રાથમિક શાળામાં શાળા સહાયકની એક નવી જગ્યા ઊભી કરવા જઈ રહ્યા છે. તો આજના આપણે આ વિડીયોમાં સરકારશ્રી દ્વારા જે શાળા સહાયકનો પરિપત્ર કરવામાં આવેલ છે તેના વિશે આપણે આજના આ વિડીયોમાં વાત કરશું. તમે શાળા સહાયક વિશે જે માહિતી મેળવવા માંગો છો એ તમામ માહિતી તમને આ પત્ર દ્વારા, તમને આ વીડિયો દ્વારા મળી રહેશે. તો આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો. ગુજરાત સરકાર દ્વારા ઠરાવ નંબરથી 21/2/2025ના રોજ શાળા સહાયક માટેનો પત્ર જાહેર કરવામાં આવેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં શાળાઓમાં શૈક્ષણિક ગુણવત્તામાં વધારો કરવા માટે અનેક પ્રયાસો કરવામાં આવેલ છે, જે અંતર્ગત સરકારી પ્રાથમિક શાળામાં smart classroom, computer lab સહિત અનેક સુવિધાઓ પણ આપવામાં આવેલ છે. આ ડિજિટલ સુવિધાનો યોગ્ય ઉપયોગ થાય, પે સેન્ટર શાળાઓમાં અને રાજ્યની 300 કે તેથી વધુ વિદ્યાર્થીઓની સંખ્યા ધરાવતી મોટી શાળાઓમાં અભ્યાસિક તથા સહ અભ્યાસિક પ્રવૃત્તિઓને મદદ મળે તે માટે સરકારશ્રી દ્વારા ખૂબ જ લાંબા સમયથી જેની વિચારણા ચાલી રહી હતી તે પ્રવૃત્તિ માટે શાળા સહાયકની નિમણૂક કરવા માટેનો પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે. તો આ શાળા સહાયક માટે જરૂરી માર્ગદર્શક અને સૂચનો અને શરતો જોઈએ. પરિશિષ્ટ 1 મુજબની લાયકાત ધરાવતા માનદ વેતનથી કામગીરી શકે એવા ઉમેદવારો આઉટસોર્સિંગ એજન્સી દ્વારા પૂરા પાડવામાં આવશે. મિત્રો, આમાં પણ કોન્ટ્રાક્ટ 11 મહિનાનો કોન્ટ્રાક્ટ સરકારે નાખી દીધો છે. પરિશિષ્ટ 1 મુજબ આપણે આગળ વિડીયોમાં જોઈશું કે એની કઈ કઈ લાયકાત છે એ આગળ જોઈશું આપણે. નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ દ્વારા ઝોન વાઇઝ કે જિલ્લા વાઇઝ એજન્સી નક્કી કરવાની કાર્યપદ્ધતિ અંગે સૂચના આપવાની રહેશે. શાળા સહાયકોના કામગીરીની સમીક્ષા શાળા સહાયકો સાથેના કરાર આઉટસોર્સિંગ એજન્સી કરશે. એજન્સી દ્વારા મેળવેલ ઉમેદવારોના વર્ષના અંતે શાળાના વ્યવસ્થાપન સમિતિ એસએમસી અને તે ક્લસ્ટરના સીઆરસી મારફતે સમીક્ષા કરવાની રહેશે. જો કામગીરી સંતોષકારક હોય તો તે મુજબનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. શાળા સહાયકને અન્ય શાળામાં ફાળવવા માટેની પ્રક્રિયા. રાજ્યની સરકારી પ્રાથમિક પગાર કેન્દ્ર શાળાઓમાં જ શાળા સહાયકની ફાળવણી કરવામાં આવશે. કઈ જગ્યાએ? રાજ્યની સરકારી પ્રાથમિક પગાર કેન્દ્ર પે શાળામાં જ શાળા સહાયકને આપવામાં આવશે. છૂટા કરેલા શાળા સહાયકને જેમાં શાળા સહાયક ફાળવેલ ન હોય તેવી અન્ય પગાર કેન્દ્ર શાળામાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, શાસન અધિકારી ફાળવણી કરી એજન્સીને જાણ કરવાની રહેશે.
જો કોઈ કિસ્સામાં છૂટા કરેલા શાળા સહાયકને તેઓના જિલ્લા નગરમાં પગાર કેન્દ્ર શાળા ન હોવાના કારણે સમાવી શકતા ન હોય તેવા શાળા સહાયક અન્ય અન્ય જિલ્લા નગરની શાળા સહાયકની ફાળવણી ન હોય તેવી પગાર કેન્દ્ર શાળામાં જવા ઈચ્છતા હોય તો તેઓ એજન્સી મારફતે નિયામક પ્રાથમિક શિક્ષણ ગાંધીનગરને જાણ કરવાની રહેશે. આગળ વાત કરીએ તો કે શાળા સહાયકની આઉટસોર્સિંગથી ઉપલબ્ધ કરવા અંગેની નવી બાબતોનો સમયગાળો. આ નવી મિશન સ્કૂલ ઓફ એક્સેલન્સ પ્રોજેક્ટનો સમયગાળા દરમિયાન એટલે કે શૈક્ષણિક વર્ષ 27-28 સુધી અમલમાં રહેશે. 2027-28 સુધીમાં જ આ કાર્યક્રમ અમલમાં, શાળા સહાયક અમલમાં રહેશે. આ નવી બાબત હેઠળ આઉટસોર્સ એજન્સી આધારિત સેવાઓ લેવાની હોય શાળા સહાયક તરીકે આવનાર ઉમેદવારનો સેવા વિષયક અન્ય કોઈ પણ હક દાવો રહેશે નહીં. એટલે કોઈ પણ શાળા સહાયક તરીકે લાગવા માંગતા હોય તો તેમની 2027-28 સુધી તેમને રાખવામાં આવશે. Mission School of Excellence project પૂર્ણ થઈથી આ નવી બાબત અંગે સરકારશ્રી તરફથી પૂર્ણ વિચારણા કરવામાં આવશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો કે અન્ય કઈ કઈ શરતો છે શાળા સહાયક માટેની આ પરિપત્રમાં, તો કે સરકારી પ્રાથમિક શાળાઓ પૈકી પગાર કેન્દ્ર શાળા હોય તેવી જ શાળામાં શાળાની સેવા આઉટસોર્સથી આપવાની રહેશે. 300 કે 300થી વધુ હોય વિદ્યાર્થી તે શાળામાં શાળા સહાયક આપવામાં આવશે. જે પગાર કેન્દ્રમાં સમાવિષ્ટ તમામ શાળાઓ પૈકી એક પણ શાળા 300 કે તેથી વધુ વિદ્યાર્થીઓ સંખ્યા ધરાવતી ન હોય તો હાલ જે તે પગાર કેન્દ્ર શાળા હોય ત્યાં શાળા સહાયક ઉપલબ્ધ કરાવવાના રહેશે. આગળ વાત કરીએ કે ઠરાવ મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો જ એજન્સીએ ફાળવે છે કે કેમ તેની ખરાઈ સંબંધિત શાસન અધિકારી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ લેવાની રહેશે. નિયત લાયકાત સિવાયના શાળા સહાયક કામ ન કરે તો તેની કાળજી સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, શાસન અધિકારી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને સંબંધિત શાળાના આચાર્યએ લેવાની રહેશે. હવે આ શાળા સહાયકને માસિક 21,000 રૂપિયા પ્રતિ માસ ચૂકવવામાં આવશે. બરાબર? એજન્સી દ્વારા શાળા સહાયક માટે નિયત કરેલ માસિક મહેનતાણું બેંક મારફતે ચૂકવી તેની પહોંચ સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, શાસન અધિકારી રજૂ કરવાની રહેશે. એજન્સી દ્વારા નિમણૂક કરેલ શાળા સહાયક અન્ય કોઈ પણ સરકારી કર્મચારી મળતા હક દાવા માટે માન્ય રહેતા નથી. બરાબર? કેમ કે આઉટસોર્સિંગથી તેમની ભરતી થઈ રહી છે એટલે. હવે મિત્રો, આપણે આગળ આ વિડીયોમાં શાળા સહાયક માટેની જરૂરી લાયકાત, વય મર્યાદા આપણે જોઈ લઈએ. તો પરિષ્ઠ 1, શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટીના કોઈ પણ વિદ્યા શાખાનો સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટ પ્લસ તેમને બીએડ કરેલું હોવું જરૂરી છે.
વયમર્યાદા: એજન્સી દ્વારા પસંદ થયેલા ઉમેદવારની વયમર્યાદા 38 વર્ષથી વધુ ન હોય તે ખાસ જોવાનું છે. પસંદગી પ્રક્રિયા એજન્સી દ્વારા આપેલા યાદી મુજબ આઉટસોર્સથી ભરવામાં આવશે. માસિક મહેનતાણું 21,000 રૂપિયા તેમને મહિને પગાર આપવામાં આવશે. સમયગાળો: શાળા સહાયકનો કામગીરી 11 માસની રહેશે. વેકેશન સિવાય 11 માસનો સમય પૂરા થતાં તેને છૂટા થયેલા ગણવામાં આવશે. શાળા સહાયક સાથે માન્ય આઉટસોર્સ એજન્સીએ કરાર કરવાનો રહેશે. આઉટસોર્સ આધારિત શાળા સહાયકના શાળાના કામકાજના દિવસો દરમિયાન તથા શાળા સમય બાદ પણ વહીવટી કામગીરી, શૈક્ષણિક તેમજ સહઅભ્યાસિક પ્રવૃત્તિ આચાર્ય તથા અથવા વડી કચેરી સોંપે તેવી કામગીરી કરવાની મિત્રો રહેશે. તો મિત્રો, આપણે આજના આ વિડીયોમાં તમને શાળા સહાયક વિશેની તમામ માહિતી મળી રહી છે. સરકારનો પરિપત્ર પણ તમે જોઈ શકો છો. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા બીજા મિત્રો સુધી શેર કરજો કે જેથી જે પણ કોઈ વ્યક્તિ અત્યારે નોકરી ગોતી રહ્યા હોય તો તેમને શાળા સહાયક માટેની લાયકાત હોય તો તેઓ પણ આ શાળા સહાયકમાં ફોર્મ ભરી શકે છે. જો વિડીયો ગમે તો શેર કરજો અને આવી અવનવી માહિતી મળી રહે તે માટે સંજીવ વાચો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.